માળિયાહાટીના ગળોદર વતની કે જેઓ પોલીસ તંત્રમાં જૂનાગઢ જિલ્લામાં ફરજ બજાવી રહ્યા છે. હાટી ક્ષત્રિય સમાજના યુવાન ચાપરાજભાઈ લુણવીરભાઈ સિંઘવ, જે હાલ માણાવદર પોલીસમાં ફરજ બજાવે છે, જેના દ્વારા હાલમાં થયેલા વરસાદને લીધે પાણીમાં ફસાયેલા અનેક લોકોને ભારે જહેમત દ્વારા સલામત સ્થળે ખસેડી અને પોતાની ટીમ સાથે ખડે પગે આ વિકટ પરિસ્થિતિમાં પણ પોતાની પરવા કર્યા વિના મુસીબતમાં ફસાયેલા લોકોની મદદ માટે સમય જોયા વિના બચત કાર્યમાં જોડાયા છે અને પોલીસ લોકોની સાથે દરેક વિકટ પરિસ્થિતિમાં મદદરૂપ થાય છે, તેમનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. માણાવદર પોલીસના કાર્યને જૂનાગઢ જિલ્લાના એસપી હર્ષદ મહેતા દ્વારા માણાવદર ખાતે પૂરગ્રસ્ત વિસ્તારોની માહિતી મેળવવા હાલા પોલીસે વિભાગનું કાર્ય બિરદાવ્યું છે. પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.